કડવા વેલાની તું બળી હિત ગંગાજી મોના. અલ્યા બોલો.
કીધું ઘેર મહેમાન આયા છે તે આવો શરબત બનાવ્યો છે.
પરબત
શરબત શરબત
પરબત તો અહીંથી આવ્યો નહીં મારા ઘરમાં. આમ તો બે ત્રણ દાડાથી હમણાં દેખાડો નહીં. આમ તો આવતો મારા પાણ સલામ પીવા. પરબત નહીં આવ્યો.
એમ નહીં કેતો, ઘેર મહેમાન આયા છે, શરબત બનાવ્યો છે.
અલ્યા પરબત નહીં આવ્યો, બે દાડાથી નહીં બાર્યો યાર.
કોને આયા છે?
કુવામાં પડ્યો
અલ્યા આયા એક તો બેરાજ મેલજો ફોન.
પરબત ચો કુવામાં પડ્યો. મારા ઓરસા વાને શું થાય? ઓને પાછો છોકરો હેરાન કરતા. અલ્યા પરબત ચો કુવામાં હું લ્યા પડ્યો તો જીવા છે કા મરી ગયો?
તમે બેરાન બેરા રહ્યા, બેરાન બેરા રહ્યા.
હે ડેરો બંધીને પડ્યો તો ડૂબી ગયો હલ્યા તો.
મૂકજો ફોન, મેકજો. ઓને બેરો વાદે કોણ પેલી એ કરે? મૂકો ફોન.
હા ડેરો ડેરો એટલે હું પથરાનો બાંધ્યો તો કા?